Daman Diu Pavanhans helicopter આજે દમણથી તો રવાના થયું, પણ દીવ પહોંચતા પહેલા જ તે દમણ પરત ફર્યું હતું. દમણથી હેલિકોપ્ટર દીવ માટે ઉડાન ભરી હતી, પરંતુ દીવ પહોંચતા પહેલા જ ખરાબ વાતાવરણના કારણે તે વચ્ચે જ અટવાયું હતું. ત્યારબાદ હેલિકોપ્ટર દીવથી થોડે જ દૂર હતું ત્યારે દીવ એરપોર્ટ પરથી ખરાબ વાતાવરણને લીધે લેન્ડિંગ નહીં થાય તેવું જણાવતા પાયલોટે પણ દીવ ઉતરવું સુરક્ષિત નહીં હોવાથી તેને ફરી દમણ સુરક્ષિત લેન્ડિંગ કર્યું હતું. ખરાબ વાતાવરણના કારણે મુસાફરોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. સુરક્ષિત લેન્ડિંગ કરતા મુસાફરોએ રાહતનો શ્વાસ લીધો હતો.
અને હું અહીંયા દમણથી દીવ ચો ચોપરમાં ત્યાં મારી હોસ્ટેલ છે, ત્યાં અભ્યાસ કરવા માટે જઈ રહ્યો હતો. અને પછી અડધો કલાક થયો, અમે ચોપર ઉપાડી, પણ દીવ પહોંચવાના જ હતા, પણ ત્યાંનું હવામાન વાતાવરણ ખરાબ હતું, એટલે ત્યાંથી આગાહી મળી કે પાછું તમારે દમણ જવું પડશે, અહીંયા લેન્ડિંગ નહીં થાય.
શું કયા પ્રકારની મુશ્કેલીનો સામનો ભોગવવાનો વારો આવ્યો?
મુશ્કેલી તો કાંઈ પડી નહીં, પણ ત્યાંથી એલર્ટ કરવામાં આવ્યા કે અહીંયા લેન્ડિંગ થશે નહીં, ત્યાં દીવમાં વધારે વાતાવરણ ખરાબ છે, એટલા માટે પાછું તમારે દમણ જવું પડશે.
તો શું કહી?
मैं ज्योति P V, airport director, Diu airport. आज हमारे वातावरण की वजह से सारे फ्लाइट्स कैंसिल हो गया और हम यात्रियों को सभी इन्फॉर्मेशन दे दिया। अब आपके फैसिलिटेशन के लिए सब कुछ कर दिया इधर।
कौन कौन सी फ्लाइट है आपके मैम?
अलायंस का एक फ़्लाइट है और इंडिगो का दो फ्लाइट्स है, एक सूरत से और अहमदाबाद से और अलायंस मुंबई से।
और एक हेलीकॉप्टर भी आता है।
एक हेलीकॉप्टर भी आता है।